નમસ્કાર ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુરની ખેતી માહિતીની ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જોવા જઈએ તો કે સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે. કપાસ, મગફળી, શાકભાજી તથા અન્ય પાકમાં ઘણું બધું નુકસાન જોવા મળી રહ્યું છે. એમાં મગ, અડદ અને તલમાં તો ખાસ કરીને ખૂબ જ મોટા પાયે નુકસાન છે. છતાં પણ ખેડૂત મિત્રો, વરસાદ પડે તો નુકસાનની સાથે સાથે ફાયદા પણ ઘણા બધા થતા હોય છે. અત્યારે વરસાદના કારણે નાના કપાસમાં ઘણો બધો ફાયદો થાય છે. આ ઉપરાંત વરસાદ બાદ તમારે કપાસ, મગફળી તથા અન્ય પાકમાં કેવી ટ્રીટમેન્ટ કરવાથી ફાયદો થાય એના માટે અમારી યુટ્યુબની ચેનલમાં નુજીવીડુ સીડ્સના માન્ય શ્રી હિતેશભાઈ બારૈયા પધાર્યા છે. તો એમણે કપાસનો સારામાં સારો અનુભવ છે, તો કપાસમાં ખેડૂત મિત્રોએ વરસાદ દરમિયાન કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ એના વિશેની માહિતી આજે આપણે હિતેશભાઈ સાહેબ પાસેથી મેળવશું. તો સાહેબ, તમે અમારા ખેડૂતોને માહિતી આપો કે ભાઈ વરસાદ પછી કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
નમસ્કાર, હું હિતેશ બારૈયા. ખેડૂત મિત્રોને અત્યારે છેલ્લા 3-4 દિવસથી જે એક ધારો વરસાદ થાય છે એના લીધે અત્યારે 1-2 દિવસમાં સુકારાનો પ્રશ્ન આવ્યો છે. જેને કપા વાવણીના ઉગ્યા છે એને કપા કરમાઈ ગયો એ ટાઈપના છોડ દેખાતા છે ખેતરમાં. એને ખેડૂતને એનું કારણ એક જ છે કે જે 2-3 દિવસથી વરસાદ આવે એટલે જમીનમાં પાણીનું પ્રમાણ વધી ગયું, એટલે જે છોડ રહ્યો એ ઓક્સિજન પૂરતો મૂળ તંતુ મૂળ ન લઈ શકે, એના લીધે આ જે સુકારાનો પ્રશ્ન આવે. એટલે પહેલું કામ ખેડૂત એ કરે કે જ્યારે વરસાદ રહી જાય એટલે તમારા ખેતરમાં જો પાણી ભરાણું હોય તો પાણીનો નિકાલ કરો. પ્લસ પાલર પાણી એટલે કે જે આપણે કુવા અને બોરનું પાણી આપી, પાલર પાણી આપવાથી જમીન જે તરત સુકાવા મળશે. એના લીધે જે મૂળ ઓક્સિજન લેવા મળે એટલે ઓટોમેટિક એમાં લીલી ફૂટ આવવા મળશે. આ એક પેલું કામ કરો કે ખેતરમાં તમારે પાણી ભરાઈ ગયું છે એનો નિકાલ કરો અને પાલર પાણી આપો કુવા અને બોરનું, એટલે જમીન અત્યારે ભેજ છે એ ધીમે ધીમે નીચે ઉતરી જાય છે અને જમીન સુકાવા લાગશે. આ પેલું કામ કરો. બીજું કે જે ખેડૂત અત્યારે ખાતર આપે એ એમોનિયા યુક્ત ખાતર ને સલ્ફર યુક્ત ખાતર આપવું. જે એમોનિયમ સલ્ફેટ આવે, આપણે જે ટૂંક તમારા ખેડૂતની ભાષામાં કહીએ કે મોરસિયું ખાતર, ખાંડિયું ખાતર, એમોનિયા યુક્ત આવે એમાં જે ખાતર આવે એમાં સલ્ફરનો ભાગ આવે, એટલે તમે ખાતર આપશો એટલે એ ખાતર આવે એ ઉડશે નહીં. એટલે કે જે ભેજ લાગી જાય આપણે કેમ ખાતર આપીને એટલે ઉડી જાય, એ ઉડશે નહીં. અને સલ્ફર આવવાથી જે છોડ ખોરાક લેવા મળશે. અત્યારે એનું મૂળ રહ્યું એ પાણીમાં છે એટલે ખોરાક નથી લાગ્યો, એટલે ઉપરથી તમે ખાતર આપશો એટલે એ છોડ તરત ખોરાક લેવા મળશે, એટલે જે સુકારાનો પ્રશ્ન રહ્યો એ અટકી જાય છે. અને જે ખેડૂતને ઝીંડવા થઈ ગયા છે અને પીળો થઈને સુકાય છે, બે પ્રકારના સુકારા છે, એક તો કરમાવા મળશે અને પીળો થઈને સુકાય છે, એ મેં કીધું એ પ્રમાણે કે પાલર પાણી એક તો ઉતારી દો, બીજું કે ઉપરથી જે સ્પ્રે કરો તમે 13-0-45 આપો, પ્લસ એની ભેગું મેગ્નેશિયમ સલ્ફેટ 100 ગ્રામ આપો અને પ્લસ 50 ગ્રામ યુરિયા, આ ત્રણ ભેગું કરીને ડોઝ આપી દો. અને જો વધારે પડતું હોય તો અઠવાડિયાના અંતરે 2 ડોઝ આપો, સારી ફંગીસાઇડનો ડોઝ કરો. આ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરશો એટલે તમને સુકારામાંથી રાહત મળશે, મળશે, મળશે. મેન 80% રાહત તમે પાલર પાણી ઉતારી દેશો એટલે ઓટોમેટિક રાહત મળી જશે. બીજું કે એમોનિયા એક ખાતર આપો, મોરીસું ખાતર, વીઘે એનું માપ છે 8થી 10 કિલો, એકરે 20 કિલોનું માપ આપશો એટલે ઓટોમેટિક ફાયદો થશે, થશે, થશે. આ મારો અનુભવ છે. વધુ માહિતી આપણે ધોળાભાઈ થોડીક આપશે.
તો સાહેબે જેમ કીધું કે ભાઈ પાલર પાણી ઉતારો તો જેથી કરીને વરસાદનું પાણી હટી જાય અને છોડવા ઓટોમેટિક મફતમાં લીલાછમ જેવા થાય. આ ઉપરાંત કે સલ્ફરયુક્ત ખાતર, એમોનિયા અને સલ્ફર ખાતર આપો, કે કોપર બેચ ફૂગનાશક તમે વાપરો, કે માસ્ટર કોપર કે બીજા કોઈ પણ પ્રકારના ફૂગનાશક તમે વાપરી શકો છો. એટલે ખેડૂત અલગ અલગ પ્રકારની જો ટ્રીટમેન્ટ ચાલુ રાખે તો ઘણો બધો ફાયદો થતો હોય છે. અત્યારે જોવા જઈએ તો લગભગ આમ રિકવરી મેળવી કે કપા ઘણા બધું નુકસાન તો ઘણું બધું છે, પણ ખેડૂત જો સાવચેતીથી ધીમે ધીમે મહેનત કરે, જો ડર કે આગે જીત છે, તમારે હિંમત હારવાની જરૂર નથી. જો તમે હિંમત રાખી અને કામ કરો તો બધું થઈ જાય. બાકી ખેડૂત કે બીવે કે ભાઈ હવે મારો કપા પેલા કે આમ શું કહેવાય 5-6 ફૂટનો હતો, અત્યારે મગફળી જેવો કપા થઈ ગયો. હમણાં ખેડૂત કે ભાઈ મારા મગફળી જેવો થઈ ગયો, અને ઘણા કે ભાઈ મારા તલ વ્યાઈ ગયા, મગ વ્યાઈ ગયા, અડદ વ્યાઈ ગયા. ઘણું બધું એ નુકસાન થતું હોય છે. અને છતાં પણ જો આ બાબતોનું ધ્યાનમાં રાખી અને ટ્રીટમેન્ટ કરે તો ઘણો બધો ફાયદો થાય. આ ઉપરાંત બીજું એક સિસ્ટમ એવું કે છે સાહેબ એ કે ભાઈ ઘણી વખત અંદર પાણી ભરાણું હોય તો અંદર જવાય એવું નથી હોતું, તો એક તો આંતરખેડ ઉઘાડ નીકળે એટલે તરત ખેડૂત આંતરખેડ કરે, આંતરખેડ કરે તો ઘણો બધો ફાયદો થાય. તો ઓટોમેટિક તમારે હવા ઉજાસ મળી રહે છોડને, એ પણ ફાયદો થાય. અને આંતરખેડ પહેલા કદાચ એ ખેતરમાં હુકારો ચાલુ છે, છતાં પણ જો તમારે લીલું હોય ને હુકાતું હોય તો ખેડૂત થોડીક મહેનત પડે, પણ એ મૂળની નજીકમાં જઈ અને પગેથી જો આમ દબાવે કે ભાઈ જે છોડવો હુકાય છે, થોડીક ટ્રીટમેન્ટ અઘરી છે કે આખા ખેતરમાં કે પગે પગે દબાવવા જવાય નહીં, પણ અમુક એરિયામાં એવું હોય તો પગે જે છોડવો હુકાતો હોય ને પગથી આમ દાબી દે ને છતાં પણ કંટ્રોલ મળી જાય ઓ હુકારાનો. એટલે ઓછા ખર્ચે તમે આ બધો કંટ્રોલ મેળવો. સાહેબે કીધું પાલર પાણી ઉતારો, પગથી છોડવા દબાવો, પાણીનો યોગ્ય નિકાલ કરો, આ બધી ટ્રીટમેન્ટને અનુસરશો અને તો ઓછા ખર્ચે તમારે સારામાં સારું ઉત્પાદન મળે. ટૂંકમાં મેં કીધું વરસાદથી ફાયદો ઘણો છે, નુકસાન તો થયું જ છે, જે થયું એ ભૂલે જાઓ અને બીજો ફાયદો શું થાય અને આપણે આપણા પાક માટે શું કરી શકીએ એ ખાસ અગત્યનું છે. તો આજે અમારે યુટ્યુબમાં ચેનલમાં માન્ય શ્રી હિતેશભાઈ બારૈયા પધારી અને કપાસમાં સુકારા અટકાવવા માટેની માહિતી આપી એ બદલ હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સાહેબનો આભાર માનું છું. અને ફરીવાર આવી માહિતીની જરૂર પડે ત્યારે અમારી ચેનલમાં ઉપસ્થિત રહે અને ખેડૂતોને માહિતી આપે એવી આશા રાખું છું. અને આ માહિતી ખેડૂત મિત્રો તમને ઓછા ખર્ચે તમારે કઈ રીતે શું કરી શકાય એ માહિતી તમારે બીજાને પણ મોકલવી હોય તો મોકલી શકો છો, જેથી કરીને બીજાને પણ માહિતી મળતી રહે. બસ, આવજો, આભાર ખેડૂત મિત્રો.